આજે બાવીસમી જૂન બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત, દયા રહી છે જેના દિલમાં નથી ઘટમાં ઘાત. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આ પદની અંદર સાદી અને સીધી ભાષામાં સૌને સમજાય તેવા પ્રકારના શબ્દ પ્રયોગ કરીને સુખિયા કરવા માટે આપણા માટે કઈ સાધના જરૂરી છે એ સમજાવે છે. સંત વિનારે સાચી કોણ કહે. કદાચ કોઈ ગામડાનો અભણ માણસ હોય એને પણ આ પંક્તિ સમજાય અને પચાસ વર્ષ સુધી સત્સંગમાં રહ્યા પછી, કથા વાર્તા સાંભળ્યા પછી પણ એવી વ્યક્તિને આ પંક્તિનો અર્થ સમજાય. પરંતુ જે શબ્દ પ્રયોગ કર્યો છે એનું અર્થ ગાંભીર્ય, એનો મર્મ, એનું રહસ્ય, એનો ભાવાર્થ સમજવા માટે ઊંડાણપૂર્વકનું ચિંતન કરવું જરૂરી છે. સંત વિના, સંત કોને કહેવાય એની વર્ષોના સત્સંગ પછી પણ આપણને ખબર નથી પડતી. જેની પાસે સત્તા હોય એને આપણે સંત માનીએ છીએ. વ્યાસપીઠ ઉપર બેસીને સારા સારા પ્રવચનો કરે, પારાયણો કરે, આખ્યાનો કહે, એને આપણે સંત માનીએ છીએ.
જેની પારાયણમાં, પ્રવચનમાં હજારો હજારો માણસો એકત્રિત થઈને પારાયણ સાંભળે, એટલે આપણે માનીએ કે આ વ્યાસ ગાદી ઉપર બેઠેલી વ્યક્તિ સંત છે. અને પારાયણનું આયોજન થાય અને એની પત્રિકા છપાય કે પેપરની અંદર જાહેરાત આપવામાં આવે, ત્યારે એ વક્તાના નામની આગળ પરમ પૂજ્ય સંત આવા શબ્દનો પ્રયોગ પણ કરવામાં આવે. એ તો વક્તાને પણ જો ઊંડાણપૂર્વક અંતર્દૃષ્ટિ કરે તો ખબર પડે કે હું ખરેખર સંત છું. મારા નામની આગળ પરમ પૂજ્ય શબ્દનો પ્રયોગ કર્યો છે, બરાબર યોગ્ય છે. કોઠારી હોય, ભંડારી હોય, પૂજારી હોય, ટ્રસ્ટી હોય, ઘણા ઘણા બાહ્ય રીતે કાર્ય કરતા હોય, એને પણ આપણે સંત માનીએ છીએ અને સંત કહીએ છીએ. સંતની પરિભાષા સાચા અર્થની અંદર આપણને સમજાણી નથી. જ્યાં આપણો અર્થ સરતો હોય, આપણો સ્વાર્થ સિદ્ધ થતો હોય, જ્યાં આપણને માનપાન અને આદર સત્કાર મળતા હોય, એવી વ્યક્તિને આપણે સંત માનીએ છીએ. કહેવું હોય તો કહી શકાય કે આપણે બહુ મોટી ભૂલ કરીએ છીએ. બાહ્ય રીતે જે કંઈ સત્સંગ સંબંધી ક્રિયા કરતી હોય, દેખાતી હોય, એ સારું છે, એને આપણે વંદન કરીએ, નમન કરીએ, પણ એને સંત, સાધુ કે સત્સંગી કહી શકાય નહીં. સંતને સમજવાની જરૂર છે. નિર્માન મોહ જીતસંગ દોષા અધ્યાત્મનિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞે ગચ્છંત મૂઢા પદમવ્યયમ તત. ગીતામાં ભગવાને કહ્યું, એણે ભગવા કપડાં પહેર્યા છે, લોકો ભલે એને સાધુ કે સંત માનતા હોય અને પગે લાગતા હોય, પરંતુ એનામાં નિર્માનીપણાનો ગુણ છે ખરો? શબ્દે શબ્દે, પ્રવચનમાં, ક્રિયામાં, વર્તનમાં અહંકાર છલકાતો હોય, એને સંત કઈ રીતે કહી શકાય? ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજે આપણી નજર સામે દેખાય એવા ભવ્ય અને દિવ્ય અલૌકિક કાર્યો કર્યા. અક્ષરધામનું નિર્માણ કર્યું, હજાર સાધુ બનાવ્યા, લાખો ઘરોમાં પધરામણી કરી, લાખો લોકોને વ્યસનથી મુક્ત કર્યા, લાખો લોકોના પ્રશ્નનું સમાધાન કરવા માટે એટલા પત્રો પણ લખ્યા. અને મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય, વૈજ્ઞાનિકો હોય, ધનવાન હોય, એવા પણ જેના ચરણમાં મસ્તક ઝુકાવે અને પોતે માને કે આ અમારા ગુરુ છે, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે ક્યારેય પણ પોતાના કાર્યને ગણાવ્યું નથી. જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ વિચાર નથી થયો કે આ કાર્ય મેં કર્યું. યોગીજી મહારાજના સમયમાં આટલા મંદિરો હતા અને આટલો સત્સંગનો વ્યાપ હતો. આજે દુનિયાના તમામ દેશોની અંદર સત્સંગનો વિસ્તાર, પ્રચાર પ્રસાર કર્યો, મંદિરો કર્યા, સાધુ કર્યા, એવું ભૂલમાં પણ બોલ્યા નથી અને વિચાર્યું પણ નથી. સંતત્વ ત્યાં છે. તમામ સદ્ગુણો હોવા છતાં પણ એ સદ્ગુણોને ઢાંકીને વર્તે, કોઈને ખબર પણ પડવા ન દે કે આ પુરુષ આટલા મોટા જ્ઞાની છે, આટલા તપસ્વી છે, આટલા આધ્યાત્મિક છે, આટલો આટલો એમને ભગવાનનો નિરંતરનો સંબંધ છે, ભગવાન એમને વશ વર્તે છે, એવું જણાવવા પણ ન દે. નિર્માન મોહ જીત સંગ દોષા, નિર્મોહી હોય, લેશ માત્ર પણ કોઈ પદાર્થમાં મોહ ન થાય, આસક્તિ ન થાય. પ્રમુખ સ્વામી મહારાજના જીવનકાળ દરમિયાન એમના ઘણા ઘણા સેવક સંતો આવ્યા અને બદલાયા. ખૂબ પ્રેમથી, ભાવથી, મહિમાથી આ સેવક સંતોએ પ્રમુખ સ્વામી મહારાજની સેવા ચાકરી કરી. પણ આપણને ખ્યાલ નથી, આપણને દેખાતું નથી કે જાણવા પણ મળ્યું નથી કે પ્રમુખ સ્વામી મહારાજને આ સેવકનું બંધન થયું હોય. એની સેવા જરૂર સ્વીકારે, એનો આદર જરૂર કરે, પણ હેત પ્રીત લગાવ માત્ર ને માત્ર ગુરુહરિ શાસ્ત્રીજી મહારાજ યોગી બાપાને ભગવાન સ્વામિનારાયણમાં નિર્બંધ, બધું કરવા છતાં પણ નિર્બંધપણે, નિર્લેપપણે, અનાસક્ત ભાવે કરે. આ સંતત્વનું લક્ષણ છે.
આપણે તો ગાઈ નાખીએ છીએ, સંત વિના રે સાચી કોણ કહે, સારા સુખની વાત, સારા સુખની વાત, સંત વિના રે સાચી કોણ કહે. સૌ કોઈને સમજાય એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે, અર્થ આપણને સમજાય છે, પણ સંત કોને કહેવાય તેનો આપણે ઊંડાણપૂર્વક ક્યારેય પણ વિચાર નથી કર્યો. જ્યાં આપણી વાહવાહ થતી હોય, જ્યાં આપણા સ્વાર્થ સધાતા હોય, જ્યાં આપણને આદર સત્કાર મળતા હોય, એવી વ્યક્તિ ભલે શરીર ઉપર ભગવા કપડાં પહેર્યા હોય પરંતુ સાધુતાનો છાંટો ન હોય, એવી વ્યક્તિને આપણે સંત માનતા હોઈએ છીએ. એક કુંડાળો કરીને બેઠા હોય, એક પક્ષ બનાવીને બેઠા હોય, એને આપણે સંત કહીએ છીએ. બહુ જ સમજવા જેવી બાબત છે કે આપણને સાચા સુખની અનુભૂતિ કોણ કરાવી શકે, સારા સુખની વાતો કોણ કરી શકે? જે ચોવીસે કલાક જાગ્રત સ્વપ્નની સુષુપ્તિ અવસ્થામાં સારું સુખ એવું ભગવાન પુરુષોત્તમ નારાયણના સુખનો અનુભવ કરતા હોય, એવા સંત વિભૂતિ જ આપણને સન્માર્ગે વાળે, ધર્મના રાહ ઉપર ચલાવે, ભગવાનનો જ્ઞાને સહિત તેને મહિમાએ સહિત નિશ્ચય દ્રઢ કરાવે. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.